અમરેલી જિલ્લા માં કમોસમી વરસાદ થી ખેડૂતોને નુકશાની અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ કેળો નથીનાળા પાક ને નષ્ટ કરી રહ્યા છે ત્યારે ગઈકાલે ધારીના ડાંગવદરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું જેમાં પવનની ગતિ ખૂબ જ વધારે હતી અને વરસાદ પણ ખૂબ જ હતો ત્યારે ભારે પવનના લીધે ડાંગાવદરમાં માં પીજીવીસીએલ અનેક થાંભલાઓ જમીન દોસ્ત થયા હતા જ્યારે મિની વાવાઝોડાના રૂપમાં વરસાદી કહેર વર્તવાનું શરૂ થયું હતું ત્યારે ખેડૂતોના તૈયાર થયેલ પાકો બાજરો તલ ડુંગળીના પાકો માં જોવા મળી રહી છે સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતોના અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને આંબા ઉપર લાગેલી કેરી પણ જમીન દોસ્ત થઈ હતી ગામમાં ઘણા ખરા મકાનના નળિયા અને છાપરા પણ ઉડી ગયા હતા અને નાના વૃક્ષો તો જાણે અસ્તિત્વ જ ન હોય તેવી રીતના જમીન દોસ્ત થયેલા હતા હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ સાથે પવનના લીધે ડાંગાવદર ગામમાં ઘણું નુકસાન થયું છે ત્યારે ત્યારે ત્યાંના ખેડૂતો દ્વારા તંત્રની પાસે તાત્કાલિક સહાય કરાવવાની માંગણી કરી રહ્યા છે પૂરા વર્ષ આંબાને પાણી પાયું અને અને ના ફાલ ની રાહ જોતા હોય ત્યારે કુદરત ખરેખર રૂઠી હોય તેવું જણાઈ રહ્યું હોવાની પ્રતિતિ ધારી ગીર ખેડૂતો કરી રહ્યા છે મારું નામ કોરાટ કલ્પેશ શંભુભાઈ ગામ ડાંગા ગઈ કાલે જે દસ થી પંદર મિનિટ વાવાઝોડું જે આવ્યું વિનાશકારી વાવાઝોડું જેમાં જે અમારે દસ વીઘાનો બગીચો હતો જે પાંચસો થી સાતસો મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને પચાસ ટકા જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે બરાબર અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે હું ડાંગાવદર ગામ હું મેહુલ ત્રિવેદી ગઈકાલે સાંજના અરસામાં એક ભયંકર પિસ્તાલીસ મિનિટ માટે પણ એક ભયંકર વરસાદ અને સાથે વાવાઝોડું પણ અહીં આવેલું હતું જેના હિસાબે આંબાની જે કેરીનો પાક છે એમાં ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે ઘણા ખરાબ વૃક્ષો ધરાશાયી થયા છે ઘણી મકાનોના ઘણા મકાનોના છાપરા પણ ઉડ્યા છે અને સાથોસાથ પીજીવીસીએલના જે થાંભલા મેઇન રોડ પર આવેલા છે એને પણ નુકસાન જોવા મળી છે આજ ખેડૂત હોવાને લીધે મારી માત્ર સરકાર અને તંત્ર પાસે એટલી જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને આ લોકોને સહાય આપવા માટે આગળની કાર્યવાહી કરે